એમની જોડે ગયો ત્યારે બધા લોકો, ઘણા મિત્રોના ભાભરમાંથી પણ મને ફોન આવ્યા કે તમે કોંગ્રેસમાં જોડાયા. ત્યારે મેં બધા મિત્રોને એવું કીધું કે હું તો કાયમથી ભાઈ કોંગ્રેસમાં હતો, પણ થોડો સક્રિય નહોતો, તો સક્રિય થયો છું. બાકી એનસીપી એ તો અમારી સમયની માગ હતી અને એનસીપી એ સમયની જ માગ હતી. બાકી અમે તો જન્મજાત કોંગ્રેસી છીએ અને અને એ કોંગ્રેસમાં સક્રિય થવાની આજ મને જરૂર લાગી છે, એટલે હું સક્રિય થઈને બેનની જોડે સંપૂર્ણ રીતે ખભો ભીડાઈને ઊભો છું એવી. અને મારા ગામને પણ હું એવું કહું છું કે આ બેનને તમે સંપૂર્ણ રીતે ખભો ભીડાઈને ઊભા રહેશો તો આપણે અહીંયા માધવ સિટીમાં અડધી રાતે બેનને જગાડી શકશું કે આ અમારું એક કામ છે ને તમે આવો. બાકી પેલા બેનને ક્યાં ગોતવા જાશું આપણે? બીજું, આજ સુધીના જેટલા વીસ વર્ષના જે સંસદ સભ્યો આવ્યા, એકવાર ઇલેક્શન લડીને ગયા પછી કોઈ દી કોઈએ જોયા નથી. સૌથી બધી વાત એ તો બધી વાતો સંસદની છે, પણ હું મુખ્ય વાત ઉપર આવું કે એંસી કરોડ લોકોને કે અમે મફત અનાજ આપીશું પાંચ વર્ષ સુધી, આવી એમના મેનિફેસ્ટોમાં એ લોકો જાહેરાત કરે છે. એટલે કે પાંચ વર્ષ સુધી હજી આ લોકોને અમે ગરીબ રાખીશું, ગરીબ રાખીશું એમને એમને એમના. અને બીજી બાજુ એમ કહે છે કે અમારે ભારતને મહાસત્તા બનાવવી છે, તો મહાસત્તા બી બનાવવી હશે તો પહેલાં ગરીબી, શિક્ષણ, રોજગાર આ બધું તમારે મફત આપવું પડશે. બાકી અનાજ મફત આપવાની જરૂર નથી. પહેલાં તમારે ગરીબી હટાવવાની જરૂર છે ને શિક્ષણ અને સ્વરોજગારીથી જ હટશે. આપણા ગઈઢિયા પણ કહી ગયા છે કે વેપારનો કોઈ અંત નથી, મફત આપો એટલે લોકો કશું કરવાના નથી. અને આ એંસી કરોડ લોકોને ગરીબીની ગર્તામાં ધકેલવાનો જે આ સરકાર પાપ કરી રહી છે એનાથી વધારે કોઈ ખોટું પાપ નથી. હું તો એવું કહું છું કે ત્યાં સુધી આપણો દેશ ક્યારેય મહાસત્તા નથી બની શકતો. એક બાજુ તમે મહાસત્તાના સપના બતાવો છો આપણા દેશના નાગરિકોને અને બીજી બાજુ એમ કહો છો કે અમે એંસી કરોડ લોકોને ગરીબીની ગર્તામાં ધકેલીએ છીએ, તો કેટલે અંશે આ બધું વ્યાજબી છે? બીજું મુખ્ય વાત, આપણે છવ્વીસ છવ્વીસ ઉમેદવારો મોકલ્યા. છવ્વીસે છવ્વીસનું મેં આ ઇલેક્શન જાહેર થયું એના પંદર દિવસ પહેલાં એક વખતના પેપરમાં વાંચ્યું હતું, ગુજરાત સમાચારમાં હતું કે પાંત્રીસ ટકા એમની ગ્રાન્ટ લેપ્સ ગઈ. હું તો તમને એમ કહું છું કે આ મારા ગેનીબેન બેઠા, એમની ધારાસભ્યની ગ્રાન્ટમાંથી એક ફદિયું તો લેપ્સ જાય, કોઈની તાકાત છે કે લેપ કરી શકે? તો લોકસેવક કોને કહેવાય? લોકસેવક જે લોકોની સુખાકારી માટે એમને મળતી ગ્રાન્ટ લોકોની સુખાકારી માટે વાપરે એને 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 લોકસેવક કહેવાય. આ તો આપણા લોકસેવકો જે ભાજપના છે એ લોકોને ઈદના ચાંદ જ દેખાડે છે, બાકી ક્યારેય કોઈનું ભલું કર્યું નથી અને કરવાના પણ નથી. એટલે આપણે સૌએ બીજું એ જ વસ્તુ, આપણે વીસ વર્ષથી ભાભરમાં ભાજપનું શાસન છે, એમાં ફક્ત અઢી વર્ષ અમારું એનસીપીનું આવ્યું. અઢી વર્ષના શાસનમાં એમની એમની નૈતિકતા હતી તો આ ગામનું દો જગ ગણી શકાય, રકાબી જેવું, કે ચારે બાજુ ગામને વચ્ચે એક રકાબી જેવું ખાડિયું, વીસ વીસ વર્ષથી લોકો જે ખૂણેથી નીકળે એમાં ગામની ગટરની સુગંધો એ ખાડિયામાંથી નીકળે. આ પરિસ્થિતિ જો નૈતિકતાની રીતે વીસ વર્ષે જો અઢી વર્ષના શાસનમાં એમને લોક લોક ફાળાથી આ કામ કર્યું, એ રીતે પૂરું કર્યું, તો આ વસ્તુ એવી છે કે આજે આવા નવા સાત રોડ બનાસ આપણી ભાભર નગરપાલિકામાં છે અને લોકો માગણી કરે કે આ અમારું તો દોજખ જેવું જીવન છે, છ છ વર્ષથી તમે છ મહિના એમાં ગટર લાઈન જેવો ઉદ્ભવ થાય છે, તો કે એક રોડ બનાવીએ તો અમારે સાત રોડ બનાવવા પડે. એટલે આ વર્ષે છ કરોડ રૂપિયાની આવક, પાંચ વર્ષે ત્રીસ કરોડની આવક અને છેલ્લા વીસ વર્ષથી શાસન છે. જો ખરેખર એમની નિષ્ઠા હોય તો આ મારું ભાભર ગામ જેમ અંબાજીનું મંદિર સ્વર્ગથી સોનાથી મઢાઈ ગયું એમ ભાભર પણ સ્વર્ગથી સોનાથી મઢાઈ ગયું હોય, પણ નિષ્ઠા નથી એમનામાં. એમને તો ક્યાં શું અમને મળે છે એ જોવું છે, બીજું કશું જ જોવું નથી. એટલે મારી તો તમને ગામ લોકોને અને મારા ખાસ ઠક્કર રઘુવંશી સમાજને દિલથી વિનંતી કરું છું. બીજું હું તો એવું કહું છું કે આપણા ધર્મના સ્તંભ ગણો તો ચાર મઠ છે, ઉત્તર, પૂર્વ, અને એ મઠના મહંતોએ પણ એવું કીધું હતું કે જ્યાં સુધી આ મંદિરનો જ્યાં સુધી ઉપર કળશ ના મુકાય ત્યાં સુધી આનું ખાતમુહૂર્ત ના થાય. પણ મેં મેં બાવીસ તારીખે મારા ઘરે દીવડા પ્રગટાયા હતા અને તેથી મને એવું લાગતું હતું કે હવે તો ચારસો જ છે, આમાં કાંઈ છે નહીં. પણ આ તો રામ રૂઠ્યો, મારો મારો રામ રૂઠ્યો કે તમે મને ખોટો ઉદ્ઘાટન કર્યું છે. અને એ રામ રૂઠ્યો તારે કેવું થયું કે જેમ પેલા કુંભકર્ણની જીભ ઉપર બેસી ગઈ કે ઇન્દ્ર માગવું કે નિંદ્રાસન માગવું કે ઇન્દ્રાસન માગવું, એમાં રૂપાલાના મોઢે ઇન્દ્રાસન ને નિંદ્રાસન થઈ ગયું અને એનું પરિણામ આજે આખા ગુજરાતમાં તમને જોવા મળી રહ્યું છે. અને એનો એનો સત્ય વસ્તુ એવી છે કે જો રઘુવંશી સમાજ એટલે ક્ષત્રિય સમાજ, આપણે રામાયણમાં પણ સાંભળ્યું છે કે જ્યારે શિવ ધનુષ્ય તોડવાનું હતું ત્યારે દ્રુપદ રાજા એમ કહે છે કે જો મેં ખરેખર આ પ્રતિજ્ઞા ના કરી હોત તો સારું હતું, મારી દીકરી કુંવારી રહી જશે, કોઈ ક્ષત્રિય નથી બચ્યો આ ધરતી ઉપર. ત્યારે લક્ષ્મણજી એવું કહે છે કે રઘુવંશનું જન્મેલું એક વર્ષ એક મહિનાનું બાળક હોય તો પણ કોઈ એમ ના કહી શકે કે ક્ષત્રિય લોકો મરી પરવાડ્યા છે. તો આપણે પણ રઘુવંશના ક્ષત્રિયો છીએ અને આપણી પણ ભેગી ક્ષત્રિયો જોડે ને જોડે એટલી ફરજ થાય છે કે રઘુવંશના લોકોએ કોંગ્રેસમાં મતદાન કરવું, ભાજપ વિરુદ્ધ મતદાન કરવું અને કોઈ પણ સંજોગોમાં બેની ગેનીબેનના હાથ મજબૂત કરવા. બાકી લોકો ગમે તે કહેતા હોય, આજની તારીખે જો રામ ના રૂઠ્યો હોય તો આવું થાય જ નહીં. રામ રૂઠ્યો છે, આ નક્કી વાત છે કે રામે પોતે આ રૂપાલા સાહેબને બોલાયું છે. એટલે કોઈ શંકાને સ્થાન કરવાની જરૂર નથી. અને આ વખતે પહેલા પહેલા જે મતદાનના સંજોગો ઊભા થયા સંસદના પહેલા તબક્કામાં, ત્યારે ત્રણસો ને ચાલીસ પચાસનો ભાવ આવતો હતો, જે સટ્ટા બજારનો કહેવાય, હું મારી મારી ભાષામાં કહું છું. પછી બીજું બીજા તબક્કાનું મતદાન થયું ત્યારે ત્રણસો ને દસ આવી આવ્યા. આજે બસો એસી ત્રણસોના ભાવ આવે છે, બે તબક્કા થયા પછી. અને જો આ ત્રીજો સાતમી તારીખનો તબક્કો આપણે બધા
બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી. હજી અવાજ તો માધવ સિટીની બારી ગયો નથી, દિલ્હી ચાર પહોંચે. બોલો જલારામ બાપાની, આનંદ પ્રકાશ બાપુની. આજે માધવ સિટી ખાતે એક પરિવારના સભ્યોને મળવા માટેનો અને જવાબદારી સોંપવા માટે લોકસભાની ચૂંટણીના અનુસંધાને આપણી વચ્ચે છે અમીરામભાઈ, પીએલ, અશોકભાઈ, ભાઈ અંબારામભાઈ, બાપુ, બાવાજી, એબી, જયેશભાઈ, નાગજીભાઈ, હરજીભાઈ, શિવરામભાઈ પ્રજાપતિ, હીરાભાઈ, સૌ વરિષ્ઠ આગેવાનો માધવ સિટી અને બીજા આમંત્રણને માન આપીને પધારેલ આપણા સૌ આગેવાનો, વડીલો, સૌ વેપારીગણ, ભાઈઓ અને બહેનો, બધા આગેવાનોએ વાત કરી. એમાં જે વાત કરી એમાં હું મારો પોતાનો સુર પુરાવું. આમ તો પહેલાં પરિવારના બધા સભ્યોને કામ ભણાવવું પડે કે હવે આપણા ઘરે પ્રસંગ છે, પણ અવારનવાર બધાને જ વારંવાર મેં કહીને ભલામણ કરી. બે મહિનાથી જિલ્લાનો પ્રવાસ છે. બનાસકાંઠા જિલ્લો નડાબેટથી કરીને અંબાજી ગણીએ તો દોઢસોથી એકસો ને સિત્તેર એંસી કિલોમીટર અહીં માવહરી આવ્યું રાજસ્થાનની બોર્ડરે છેક ત્યાં પાકિસ્તાન ને રાજસ્થાન આપણું જે બાડમેર જિલ્લો અને બાકાહરથી અડીને, અને માકડ ચંપા આવ્યો છે કે અહીંથી લાસ્ટ આપણો સાબરકાંઠાની અડીને. એટલે ખૂબ લાંબો એરિયા છે. આટલી ઘણા તો આપણે મીઠાથી માવહરી અને દહીથી દૂધોહણ હતું, પણ હવે તો માવહરીથી કરીને માકડ ચંપા સુધીનો વિસ્તાર લાંબો થયો છે. ત્યારે ખૂબ લાંબા પ્રવાસના અંતે સમગ્ર જિલ્લામાં વાતાવરણ ખૂબ સારું બંધાણું છે. હું બનાસકાંઠા જિલ્લાની જનતાને અને તમને બધાને અભિનંદન આપું, ખાસ કરીને ભાભરની જનતાને, વાવ વિધાનસભાને મારે ખૂબ અભિનંદન આપવા છે, અઢારે આલમને, છત્તીસે કોમને, તમામ વેપારીઓને, કે આજે બીજે ટર્મ ધારાસભ્ય તરીકે તમે મને ચૂંટી અને બીજી ટર્મ ધારાસભ્ય તરીકે ચૂંટીને એટલા માટે કરીને લોકસભાની ટિકિટ આપવા માટે પાર્ટીને મજબૂર થવું પડ્યું. એમાં જો કોઈ પહેલાં આશીર્વાદ મળ્યા હોય તો એ તમારા બધાયના મળ્યા છે. અને બધાયના મળ્યા એટલે હંમેશા કોઈ પણ વ્યક્તિ એનો પરિવાર મોટા કરે તાર મોટો થાય, પણ પરિવારના સભ્યો જ બહાર જઈને ખોજતા હોય અને કહેતા હોય કે અમારા ઘરનો તો અમારો પરિવારનો માણસ હાવ નકામો છે, જેવું ના આવે હું એના માટે બોલે તો પછી બહારના કોઈ ભરોસો પકડે? કદીએ ના પકડે. પણ તમે અમારા માટે કાયમી અમને માન સન્માન આપ્યું છે, સમાજને આપ્યું છે, મને આપ્યું છે, અને હંમેશા કીધું કે ના બેન હર હંમેશા સારા કામો કરે. આ રિપોર્ટો બધા ઉપર જતા હોય આઈબીના ના બધાય, અને એના કારણે જ્યારે આવડી મોટી જવાબદારીને આવડો મોટો ભરોસો એ ભાભર ઉપર ને વાવ વિધાનસભા ઉપર મૂક્યો હોય તે આપણા સૌના માટે ગૌરવની વાત છે. આમ તો દાતાથી કરીને આપણી વાવ વિધાનસભા એટલે આપણાને લોકસભાની ટિકિટ એ આ ભાભર તાલુકાને પંચોતેર વર્ષમાં પહેલી વખત મળી છે. પંચોતેર વર્ષે આપણે ટિકિટ મેળવતા જ પંચોતેર વર્ષથી અડધી એક સદી જતી રહી, અને એક સદી જતી રહી ત્યારે આપ સૌના વિનંતી કરવા માટે કે આપ સૌને મેં બોલાવ્યા અને બોલાવતા આ પહેલી ચૂંટણી એવી હશે પીએલ કે આખા જિલ્લાની અંદર વોટ ને નોટ બે. ઓગણીસો સુડતાલીસમાં દેશ આઝાદ કરવાનો હતો એ ટાઈમે મહાત્મા ગાંધી હોય, સ્વતંત્ર સેનાની હોય, સુભાષચંદ્ર બોઝ હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, આ બધા જ્યારે દેશની આઝાદી માટે અંગ્રેજો સામે લડાઈ લડતા હતા એ ટાઈમે સુખી સંપન્ન પરિવારો, ઉદ્યોગપતિઓ, એમણે દેશના ઉદ્યોગપતિઓએ મહાત્મા ગાંધીને એમને ફંડિંગ કર્યું કે અમે તમને પૈસા આપીએ પણ આઝાદી ચાલુ રાખો અને આ દેશને આઝાદ કરો. એને બદલે બે હજાર ચોવીસની જે ચૂંટણી છે એ તમામ મધ્યમને ગરીબ વર્ગ, કોઈ પાંચસો આપે, હજાર આપે, જેને આપણે આપવું પડે એને બદલે એ લોકો મને આપે છે. જે પાંચસો રૂપિયા મજૂરી કરવા જાય છે અને એક દિવસ આખો દિવસ મજૂરી કરવી પડે એવા લોકો પાંચસો હજાર રૂપિયા આપતા હોય, જેને ત્રણસો રૂપિયા તો એને આખો દાડો મજૂરી કરે તાર મળે છે, એને મારા માટે કરીને બે દાડા મજૂરી કરવી પડે અને એના ગુજરાતમાં ચલાવવામાં કાપ કરીને પણ આ દેશની જે લોકશાહી બચાવવા માટે કરીને ગરીબને મધ્યમ વર્ગ આગળ આવ્યો છે. ત્યારે મારે આપ સૌને, તમે વેપાર સાથે સંકળાયેલા છો અને વેપાર સાથે સંકળાયેલા છો ત્યારે મારે વિનંતી એટલી જ કરવાની છે કે હવે બુદ્ધિજીવી વર્ગ છો. કોંગ્રેસની સરકાર હતી એ ટાઈમે ગેસનો બાટલો સાડી ચારસો એ મળતો, તે સિત્તેર વર્ષમાં સાડી ચારસો જ ભાવ થયો.
ડીઝલના પચાસ રૂપિયા હતા, અત્યારે સો છે. ગેસના બાટલાના સાડી ચારસો હતા, એ કેટલા છે? હે, હજાર રૂપિયા, અગિયારસો. કોંગ્રેસે સિત્તેર વર્ષમાં શું કર્યું એમ કહેતા હતા, તો કોંગ્રેસે સાડી ચારસો રૂપિયા સિત્તેર વર્ષ સુધી રાખ્યા અને તમે દસ વર્ષમાં અગિયારસો રૂપિયા કર્યા. બોલા સિત્તેર વર્ષને આ દસ વર્ષ પચાસ રૂપિયા ડીઝલના હતા એ સો કર્યા, પેટ્રોલના પચાસ હતા એને બદલે હોને નજીક પહોંચાડ્યો. જીએસટીથી કરીને વેપારીઓને ઇન્કમ ટેક્સ, સીબીઆઈ, ફલાણું ઢેકણું, અધિકારીઓ, તમામ પ્રકારનો જે રિટર્નર. હવે તમે વધારામાં તમે જોયું છે કે હવે બધી મોલ સિસ્ટમ આવી, એટલે નાનો વેપારી છે, નાનો વેપારી, એ નાના વેપારીની રોજગારી આ વહીવટ અને ઇકોનોમી બજેટ એક આમ ફરતી ચેનલ છે, અને ફરતી ચેનલ એક જગ્યાએ સ્થગિત થઈ જાય.
ગેનીબેન ઠાકોરે જે એમને પ્રવચન કર્યું એમાં પણ હું સુરપુર આવું છું. અને તમામે તમામ આવેલા જે નાના મોટા ભાઈઓ, બહેનો, માતાઓ અને વડીલોની નમ્ર વિનંતી કે ચા પાણી નાસ્તાનો જે પ્રોગ્રામ રાખેલો છે તો તમામે તમામ ચા પાણી નાસ્તો લઈને જ જવાનું છે. આવનારી આ સાત તારીખ એટલે આપણા માટે એક ગૌરવની વાત રહેશે, કારણ કે બે ટ્રમ્પથી જે બેન ગેનીબેન ઠાકોર બે ટ્રમ્પથી જે ચૂંટણી વિધાનસભાની જે જીતતા આવ્યા છે, પહેલા તો મારે એટલું જ જણાવવાનું છે કે આવનારી બે હજાર ચોવીસ એટલે આપણા માટે ગર્વની ગાથા કહેવાય. જેવું અશોકભાઈએ પહેલા જ કહી દીધું કે જ્યારે રામ મંદિર બનતું હતું ત્યારે કે પહેલો કળશ ઉપર મૂકવો મૂકવો પડે, ત્યારે એમણે જે ભગવાને રામ એમના માટે રૂઠ્યો, કારણ કે એમને પૂરતું મંદિર પણ નતું બનાવ્યું. અને આ ચૂંટણીને લક્ષ્યમાં ધ્યાનમાં રાખી, આપણા ધર્મને ધ્યાનમાં રાખી આ ચૂંટણીના મેદાનમાં રામને પણ ઉતાર્યા છે. પણ પરંતુ એટલું હું જરૂર કહીશ, કારણ કે રામ રૂઠ્યો, એમનો પણ સાથ ના આપ્યો, એટલા માટે એટલા માટે જે આ રૂપાલાના જે શબ્દ આપણા માટે જે અમારી અસ્મિતાની જે અમારી બેન દીકરી પર જે એમને વાણી વિલાસ કર્યો હતો, કારણ કે કુંભકર્ણે જે ભગવાન જોડે જે માગ્યું હતું કે માગ માગ તારે જે જોઈતું હોય આપી દઉં, પરંતુ એમને જે ઇન્દ્રાસનના બદલે નિંદ્રાસન માગ્યું, એવું જ રીતે જ્યાં રૂપાલાએ જે વાણી વિલાસ કર્યો, એટલા માટે આપણને આ ચૂંટણીની અંદર અમારા ક્ષત્રિય સમાજ તરફથી પણ ઘણી જગ્યાએ અમે એવા શપથ લેવડાયા છે કે આવનારી આ લોકસભાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીને બસ સર બે જવાબ આપવાનો છે. અમે ક્ષત્રિય સમાજ તરફથી અમને અમે ઘણા બધા ગ્રુપ બનાવીને અમે શપથ પણ લેવડાયા છે અને આવનારા દિવસોની અંદર પણ અમે લેવડાવીશું. જો ક્ષત્રિય સમાજ સાથે હોય તો અન્ય સમાજ કેમ ન હોય? કારણ કે આપણા બેન આપણી સામે જ રહે છે અને જે બેન સામેના લડે છે વડગામના છે, એમને કોઈ ઓળખતું જ નથી. અને જ્યાં પણ એ ભાષણ કરે છે, હું તો કે મોદીના ઉમેદવાર છું, મોદીના ઉમેદવાર છું, તો તમે કોણ છો એમનું કોઈ ઓળખ નથી. તો એટલા માટે મહેરબાની કરીને આવનારી સાત તારીખે આપણે જાગીને આપણે બધાએ સૌ મળીને ખભે ખભો મિલાવીને બેનને આપણે મત આપી અપાવીને વિજય બનાવીશું. એ પ્રવચનથી હું મારી વાણીને વિરામ આપું છું. જય માતાજી, જય ભવાની.